પોરબંદરના લાખો લોકોના દિલમાં વસતો રાજમહેલ આજે વેચવાની હિલચાલ થઈ રહી છે. આ રાજમહેલના વેચાણ મામલે વિલ બદલાયું હોવાના પણ આક્ષેપ થયા છે. તારીખ 21 નવેમ્બર 2024ના રોજ હાલ porbandar હુજુર પેલેસ રાજમહેલ ખાતે વસવાટ કરતા હરેન્દ્ર ડિસિલ્વા દ્વારા પ્રોપર્ટી ટાઇટલ ક્લિયર સર્ટિફિકેટની માંગણી કરવામાં આવી હતી અને એક જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહારાણા નટવરસિંહજી દ્વારા પુત્ર પ્રાપ્તિ થયેલી ન હતી, જે અનંત કુંવરબાના પ્રથમ લગ્નની સંતાન પ્રાપ્તિ હતી. તેમના આગલા લગ્નના પુત્રનું નામ હેરી ઉર્ફે હરેન્દ્ર કુમાર એન્યુરિન ડોમિંગો ડિસિલ્વા નામ છે, જેઓનું ક્યારેય પણ મહારાણા નટવરસિંહજી દ્વારા તેમના જીવનકાળ દરમિયાન ન તો દત્તક વિધાન કરવામાં આવેલ, ન તો રાજતિલક કરવામાં આવ્યું હતું. તેમ છતાં હેરી ઉર્ફે હરેન્દ્રકુમાર એન્યુરિન ડોમિંગો ડિસિલ્વા દ્વારા તેમના અંગત સલાહકારોની સલાહથી porbandar રાજપરિવારની અંગત મિલકતો બાબતે રાજવી પરિવારના કોઈપણ સદસ્યને તેમજ porbandar જેઠવા રાજપૂત સમાજને વિશ્વાસમાં લીધા વગર ટાઇટલ ક્લિયર માટે અરજી કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. ત્યારે હવે પોરબંદરના લાખો લોકોના દિલમાં વસતો તેમજ દરિયા અને કુદરતી આફતો વચ્ચે પણ અડગ અડીખમ ઊભો રહેનાર રાજમહેલ વેચવાની હિલચાલ થઈ રહી છે. ત્યારે બોગસ will બનાવી તેના આધારે આ રાજમહેલ વેચવાની હિલચાલ થતી હોવાના આક્ષેપ સાથે સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતનાઓ દ્વારા કોર્ટનું શરણું લેવામાં આવશે. પ્રાપ્ત માહિતી મુજબ મહારાણા સાહેબે એ જ વિલ તૈયાર કર્યું હતું, તેમાં આ વારસદારોને માત્ર વહીવટદાર અને સારસંભાળ કરનાર તરીકે રાખ્યા હતા, એટલે તેઓ ક્યારેય આ પ્રકારે મિલકત વેચી શકે નહીં તેવું પણ જણાવ્યું હતું. તેમ છતાં હાલ રાજમહેલ વેચવાની હિલચાલ થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ ત્યાં તાળા પણ બદલાઈ ગયા છે ને તેનો સિક્યોરિટીનો કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયો છે. સવાલ એ છે કે મહારાણા સાહેબ તેની કોઈ પણ મિલકત કે જેમાં તેઓની કારનો પણ સમાવેશ થાય તે પણ વેચવા માંગતા ન હતા અને વંશજોને માત્ર વહીવટદાર તરીકે રખાયા હતા, તો આ વેચાણ થઈ કેવી રીતે રહ્યું છે? ત્યારે પોરબંદરના રાજવી પરિવારના અસ્તિત્વની આ લડાઈમાં રાજશાખા પરિવાર પણ સામેલ થયા છે. રાજશાખા પરિવાર જેઠવા રાજપૂત પરિવારના સીધી લીટીના વંશજો છે, જેની સત્તાવાર રીતે બારોટના ચોપડે પણ નોંધ થયેલી છે. ત્યારે આ લડાઈમાં તેઓ અને જેઠવા પરિવાર દ્વારા કોર્ટનું શરણું લેવામાં આવી રહ્યું છે, જેમાં પોરબંદરના અન્ય જ્ઞાતિ અને સમાજના લોકો પણ ટેકો જાહેર કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.